કેમ છો શ્રોતા મિત્રો, બધા મજામાં છો ને? આજે આપણે સામા પાંચમની વાર્તા કરીશું. સામા પાંચમ જે ઋષિ પાંચમના નામે પણ ઓળખાય છે. ભાદરવા સુદ પાંચમના દિવસે આ વ્રત કરવામાં આવે છે. સ્ત્રીઓ, કુંવારિકાઓ આ વ્રત કરતા હોય છે. એની પાછળનો ઉદ્દેશ એ છે કે રજોદર્શન દરમિયાન એટલે કે પીરિયડ્સ દરમિયાન જાણે અજાણે થતા દોષોને નિવારવા માટે આ વ્રત કરવામાં આવે છે. તેને ઋષિ પાંચમ પણ કહેવાય છે. વ્રત કરનારે સવારમાં વહેલા ઉઠી અને અઘોડાનું દાંતણ કરવાનું હોય છે. આમળાના ચૂરણથી શરીર અને માથું ધોવાનું હોય છે. સામો, કંદમૂળ, ફળફળાદી ખાઈ અને આખો દિવસ વિતાવવાનો હોય છે. બીજું કશું ખાવાય નહીં આમાં. વડીલો, ગુરુ અને દીન દુખિયાઓની સેવા કરવી અને યથાશક્તિ મદદરૂપ થવું. આ દિવસે અનાજ ખાવું નહીં. મહાદેવજીની ભક્તિભાવથી પૂજા કરવી. આ દિવસે સ્ત્રીઓ નદીએ નાહવા જતા હોય છે અને નદીએથી નાહી અને આ દિવસનો એક એવો પણ મહિમા છે કે આ દિવસે 3 વખત નાહવામાં આવે છે. કોઈ 3 વખત નાહે, કોઈ 5 વખત નાહે અને એક જ વખત ખાય, ફરાળ કરે, એવો આનો મહિમા હોય છે. નદીએથી નાહીને આવતી વખતે રસ્તામાં ઋષિ મુનિઓ, સાધુ સંત, બાવા, ફકીર બધાને પાઈ પૈસાનું દાન કરતા હોય છે. આ દિવસે અરુંધતી સહિત સપ્ત ઋષિઓની પૂજા કરવામાં આવે છે, એમનું નામ સ્મરણ કરવામાં આવે છે. તો હવે આપણે આ વ્રતની વાર્તા સાંભળીશું. વૈદર્ભ દેશમાં ઉત્તંક નામે એક બ્રાહ્મણ રહેતો હતો. તેની સ્ત્રીનું નામ સુશીલા હતું. તેને 2 બાળકો હતા, એક છોકરો અને એક છોકરી. છોકરાનું નામ હતું સુવિભૂષણ. બધા આનંદથી રહેતા હતા. સુશીલા ખરા ભાવથી પતિની સેવા કરતી અને ઉત્તંક પણ કોઈ રીતે સુશીલાને દુઃખ દેતો નહીં. સુવિભૂષણ મોટો થયો એટલે તેને ઋષિના આશ્રમે ભણવા મૂક્યો. તે ગુરુની તનમનથી સેવા કરતો અને નવરાશની વેળાએ વિદ્યા અભ્યાસ કરતો. છોકરી સમજણી થઈ એટલે તેને પરણાવી દીધી. ઉત્તંકને હવે નિરાંત થઈ ગઈ. તે સુખ શાંતિથી પોતાનો નિર્વાહ ચલાવવા લાગ્યો. પરંતુ આ શું? ઉત્તંકના ભાગ્યનું પાંદડું ઊંધું પડ્યું. દુર્ભાગ્યે તેની છોકરી વિધવા થઈ. છોકરીના સાસરિયામાં કોઈ પણ આધાર ન હતો એટલે તે દુઃખની મારી બિચારી પિતાને બારણે આવી, પિયર આવી. જુવાન પુત્રીનું દુઃખ જોઈને સુશીલા અને ઉત્તંક તો આકુળ વ્યાકુળ થઈ ગયા. પણ પ્રભુની ઈચ્છા આગળ તો તેઓ નિરુપાય હતા.
સુવિભૂષણ વેદો, ઉપનિષદો અને સર્વધર્મશાસ્ત્રોમાં પારંગત થયો અને ગુરુની આજ્ઞા લઈ અને પોતાને ઘરે આવ્યો. એક દિવસ ઉંતકે કહ્યું કે બેટા, હવે તો મોટો થયો છે, ઘરબાર તારે સંભાળવાના. હવે મારી એવી ઈચ્છા છે કે છેલ્લું જીવન ગંગાને કાંઠે પ્રભુ ભજનમાં ગાળવું અને તારી બહેન પણ અમારી સાથે આવવાની છે. પિતાની આવી ઈચ્છા જોઈ અને સુવિભૂષણે સંમતિ આપી અને ઘરનો બોજો સંભાળી લેવાની હા પાડી. ઉત્તંક, સુશીલા અને વિધવા પુત્રી ત્યાંથી ગંગાજીએ જવા નીકળી પડ્યા. ગંગાના રમણીય તીરે આશ્રમ બાંધી અને રહેવા લાગ્યા. વિધવા પુત્રી માતા પિતાની સેવા ચાકરી કરી પ્રભુ ભક્તિમાં પોતાના દિવસો વિતાવવા લાગી. દૂર દૂરથી કેટલાય શિષ્યો ઉત્તંક પાસે વિદ્યાભ્યાસ કરવા આવવા લાગ્યા. ઉનાળાના દિવસો હતા. પુત્રી કામકાજથી થાકી અને બફારાની મારી સાંજની ઠંડકમાં આરામ કરવા માટે એક ઝાડની નીચે પથ્થર ઉપર સૂઈ ગઈ અને જોત જોતામાં એ ઘસઘસાટ ઊંઘવા લાગી. તે ભર ઊંઘમાં હતી તેવામાં અચાનક તેના શરીરમાં અસંખ્ય કીડા પડી ગયા. એક શિષ્યની દ્રષ્ટિ તેના ઉપર ગઈ. પોતાની ગુરુની પુત્રીને આમ અર્ધનગ્ન દશામાં અસંખ્ય કીડાથી ખદબદતી જોઈ અને તેને કમકમાટી ઉપજી. તે દોડતો દોડતો આશ્રમ ગયો અને પોતાના ગુરુપત્ની સુશીલાને કહેવા લાગ્યો કે માતાજી, બહેનના શરીરે અસંખ્ય કીડા તરફડી રહ્યા છે, જુઓ તો ખરા. શિષ્યની વાત સાંભળી અને સુશીલા હાફડી ફાફડી દોડી. તે ઝાડ નીચે જઈને જુએ છે તો પોતાની પુત્રીના શરીરે અસંખ્ય કીડા ખદબદે છે અને માખો બણબણે છે. આ જોઈને તેને પોતાનું દેહનું ભાન પણ ન રહ્યું અને તે મૂર્છા ખાઈ અને ભોંય પર પડી. થોડી વારે તેને ભાન આવ્યું અને પોતાની વહાલી પુત્રીને ઉપાડી અને આશ્રમની ઝૂંપડીમાં લઈ ગઈ. પુત્રીને પથારીમાં સુવડાવી સુશીલા પોતાના પતિ પાસે ગઈ અને કહેવા લાગી કે નાથ, જુઓ તો ખરા, એકની એક આપણી પુત્રીના શરીરે અસંખ્ય કીડા પડી ગયા છે. મારી સતી જેવી છોકરીએ શું કર્યું હશે? આ તેને શું થઈ ગયું છે? એને આવા કયા પાપ નડ્યા કે આવી એની ભૂંડી હાલત થઈ છે? સુશીલા ધ્રુસકે ને ધ્રુસકે રડી પડી. સુશીલાને ધીરજ આવી. ઉંતક પોતાની પુત્રી પાસે ગયો. થોડી વાર પછી શાંત ચિત્તે તેણે સમાધિ ચડાવી. સમાધિમાં તેણે પુત્રીના પૂર્વજન્મના કર્મો જોયા.
આપણી પુત્રી આ પહેલાના 7 જન્મે બ્રાહ્મણી હતી. એક વેળા તે રજસ્વાલા ધર્મ ચૂકી વાસણ કુસણ તથા ઘરની ઘરવખરીને અડી હતી. તેના પાપે તેની આ દશા થઈ છે. વળી બીજી બાજુ છોકરીઓ જ્યારે સામા પાંચમનું વ્રત કરતી હતી ત્યારે તે જોવા ગઈ હતી અને તેણે તેમની ઠેકડી ઉડાડી હતી, નિંદા કરી હતી. સામા પાંચમનું વ્રત કરનાર છોકરીઓની મશ્કરી કરી હતી. તેથી આ ભવે તે પતિ સુખથી વંચિત રહી વિધવા થઈ ગઈ છે અને તેના આખા શરીરે કીડા પડ્યા છે. હે પ્રિય, જે પોતાનો ધર્મ ચૂકે અને બીજાની ધાર્મિક ભાવનાઓની ઉપેક્ષા કરે ને તેની આવી સ્થિતિ થાય છે. તેની પત્ની તો વિલાપ કરવા લાગી. આથી આશ્વાસન આપતા પતિએ કહ્યું કે આના પાપનું નિવારણ થઈ શકે તેમ છે. હે નાથ, જે વ્રતનો અનાદર કરવાથી આપણી પુત્રીની આ દશા થઈ છે, એના શરીરમાં કીડા પડી ગયા છે, તે વ્રત કઈ રીતે થાય? સુશીલાએ પૂછ્યું. ઉંતક બોલ્યો, ભાદરવા મહિનાની અજવાળી પાંચમે સવારે વહેલા ઉઠી નાહી ધોઈને દીવો કરવો, દીવા આગળ ફળ ફળાદીનું નૈવેદ્ય કરવું. હવે મિત્રો, હું 7 ઋષિના નામ બોલું છું, તો મારી બહેનો મનમાં એ ઋષિનું તમે પણ નામ લેજો. મહર્ષિ કશ્યપ, અત્રિ, ભારદ્વાજ, વિશ્વામિત્ર, ગૌતમ, જમદગ્નિ અને વશિષ્ઠ, આ સાતેય ઋષિઓનું ધ્યાન કરવું, તેમની કથા સાંભળવી. આ દિવસે સામો, ફળફળાદી, શાક ઇત્યાદિનો આહાર કરવો, બ્રહ્મચર્યનું પાલન કરવું, અરુંધતીને પણ યાદ કરવા. આ પ્રમાણે વ્રત કરવાથી રજસ્વાલા ધર્મના ભૂલથી થયેલા દોષોનો નાશ થાય છે. આ લોક અને પરલોકમાં તમને સુખ અને શાંતિ મળે છે. ભક્તિભાવથી જે કોઈ સ્ત્રી આ વ્રત કરે છે તેના રજસ્વાલા ધર્મ વખતે જાણે અજાણે થયેલા અનેક દોષોનો નાશ થાય છે. ઉંતકની વાત તેની વિધવા પુત્રી ધ્યાનપૂર્વક સાંભળી રહી હતી. એણે એ જ ઘડીએ ઋષિ પાંચમ એટલે કે સામા પાંચમનું વ્રત કરવાનો દ્રઢ નિર્ણય કર્યો. મનમાં દ્રઢ નિર્ણય કરતાની સાથે જ શરીરની પીડા ઓછી થવા લાગી.
થોડા વખતમાં તેના વ્રતના પ્રતાપે એના શરીરમાંથી નીકળતું પરુ બંધ થઈ ગયું અને કાયા સર્વ દોષોથી મુક્ત થઈ અને કંચન જેવી થઈ ગઈ. તેણે પ્રતિજ્ઞા કરી કે આજથી હું વર્ષો વર્ષ સામા પાંચમનું વ્રત કરીશ, ગુરુજનોની આજ્ઞા પાળીશ. સામા પાંચમ કે ઋષિ પાંચમનું આ વ્રત જે કોઈ સ્ત્રી કરશે અથવા તો આ કથા વાંચશે, સાંભળશે, તેના સ્પર્શ દોષોનો નાશ થશે અને તેને સુખ અને શાંતિ પ્રાપ્ત થશે. તો મારી વાલી બહેનો, આ વ્રત જરૂર કરજો, વાર્તા સાંભળજો. તમને વાર્તા ગમી હોય તો બધાને શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. સૌને જય શ્રી કૃષ્ણ.